સાચો આધ્યાત્મિક વ્યક્તિ, સાચો ધાર્મિક વ્યક્તિ એ નથી કે જે સુખ સુવિધા ન ભોગવે. સમજો, આપણા આપણા મનમાં બહુ ધારણા બંધાઈ ગઈ છે. ધાર્મિક હોવું એટલે તમે હાવ નીરસ થઈ જાઓ દુનિયાથી, બધું દુનિયામાં જેટલી મજાની વસ્તુ છે બધું છોડો છોડો, ત્યાગ કરો. સાચો, અચ્છા, ઘણીવાર શું છે, હા ત્યાગ એ કરો વાંધો નહીં, પણ ઘણીવાર શું છે, આપણે આમ ત્યાગ કરી દીધું હોય પણ અહીંયાથી અહીંયા ચોટેલા હોય એનું હું ત્યાગ કરવા કોઈ બડી વાત નહીં, ત્યાગ તો કરી દિયા, પણ મનથી ત્યાં ચોટેલા છે એનું શું? શ્રી કૃષ્ણને જોઈએ, શ્રી રામને જોઈએ, બધાય રાજાના ઘરે જન્મ્યા છે. ઓ my God, રાજાના ઘરે જન્મ્યા, રાજા થયા, રાજ કર્યું, સોનાના મુકુટ, સોનાના હાર, સોનાના રથ, સોનાના થાળી વાટકા. નહીતર તો એવું જ જો આપણે જે અર્થમાં ધાર્મિકતાને આધ્યાત્મિકતાને જે અર્થમાં સમજીએ છીએ કે સબ છોડો વહી ધાર્મિકતા હૈ, સબ ત્યાગ કરો વહી ધાર્મિકતા હૈ, તો તો ભગવાન ફકીરની માફક હોવા જોઈએ ને. ફાટેલી લોંગી હોય, ફાટેલી પોતડી હોય, ભગવાન કા દેખના કભી એસે રૂપ में नहीं દિખેંગે. એકદમ સ્વચ્છ નાઇલ, એકદમ આમ પવિત્ર સ્વચ્છ ચમકતા કપડા. ક્યું? જબ તક હે ધાર્મિકતા એટલે શું? જ્યાં સુધી છે ત્યાં સુધી એનો આનંદ, આનંદ કરો, મોજ કરો, કાંઈ વાંધો નહીં. પણ સાચો ધાર્મિક વ્યક્તિ કોને કહેવાય? છે ત્યાં સુધી આનંદ કરે, પણ ધાર્મિકતાની નિશાની જ ઈ છે કે જો ન હોય એની વાહે રોયા ન રાખે, એ ધાર્મિકતા છે. હા, જે ન હોય એને પછી રોયા રાખે એ ધાર્મિકતા છે. હો તો આનંદ લો, લેકિન ના હો તો ફરિયાદ ન કરો. હો તો આનંદ કરો. છપ્પન ભગવાન રાખ્યા છે તો તમે તમારે એનોય આનંદ કરો, જેટલું ફાવે એટલું આનંદ લ્યો, પણ ના હો તો ફરિયાદ. ભગવાન સર્જન કરતે હૈ, લેકિન ભગવાન કો અપને સર્જન મેં મોહ નહીં. આપણે સર્જન કરીએ છીએ, આપણને આપણા સર્જનમાં મોહ થઈ જાય. એક સ્ત્રી અને એક પુરુષ બે ભેગા મળી અને એક બાળકનું સર્જન કરે ને, એક સ્ત્રી એક પુરુષ એક બાળકનું સર્જન કરે, પછી એ સ્ત્રી પુરુષ મટીને મમ્મી પપ્પા બની જાય. પછી મમ્મી પપ્પાને પોતાના બાળકમાં કેટલો મોહ હોય, હે ને? પોતાના બાળકમાં કેટલો મોહ હોય. અને મમ્મી પપ્પાને મોહ હોય ને એના કરતાંય દાદા દાદીને વધારે મોહ હોય, દાદા દાદીને વધારે મોહ હોય, નાણાં કરતા, મુદલ કરતા વ્યાજ વાલું હોય. મને યાદ છે ને, અમે હું ચોથું ચાર પાંચ વર્ષની ઉંમર હશે તો હંમેશા તમે જોજો, માતાઓ છે ને એ પોતાના બાળક, માતા પિતા થોડાક હજી કડક રહે બાળકો સાથે, દાદા દાદી વધારે છૂટમાં છૂટ આપે બાળકોને. હમકો હમારે સર્જન મેં મોહ હો જાતા હૈ, આ મારી બ્રાન્ડ છે, આ છે, આ પણ મોહ થઈ જાય. પરમાત્મા પાલન કરતે હૈ, લેકિન પરમાત્મા કો પાલન કરને કા કોઈ અહંકાર નહીં હૈ. આપણે પણ પાલન કરીએ, આપણે પણ ભરણ પોષણ કરીએ આપણા પરિવારનું, અથવા તો સામાજિક સેવા કરવાનો, કોઈ પણ રીતે, કાં આપણું ને કાં બીજાનું, આપણે પણ ભરણ પોષણ કરીએ, પણ આપણી અંદર અહંકાર આવી જાય. આ ઘણાય નથી કહેતા, ઘણાયને એવું હોય વેમ, ઘણાયને એવા વેમ છે કે હું છું ને તો આ પરિવાર ચાલે છે. ઘણાયને વેમ હોય, હું છું ને તો આ પરિવાર ચાલે, અથવા કોઈક સામાજિક સંસ્થા હોય તો એમાં પ્રમુખ હોય એને એવો વેમ હોય, હું છું તો આ સંસ્થા ચાલે છે. હા, એ વેમ બધાયને હોય, હું છું ને એટલે છે. એટલે પછી હું હંમેશા એમ કહું કે તમે એક કામ કરો, તમે જેદી અહીંયા ન હોવ ને તેથી ઉપર પહોંચી ગયા હો ને તેથી ઉપર પહોંચીને જરાક આમ આકાશનું કપડું આમ ફાડીને જોજો નીચે હેઠે, આકાશનું લુગડું આમ ફાડી અને હેઠે જોજો, પછી તમને ખબર પડશે કે તમે તમે હતા ને એના કરતા બધા અત્યારે વધારે લીલા લેર કરે છે. તમે હતા એના કરતા અત્યારે સંસ્થાએ વધારે સારી રીતે હાલે છે, પરિવારે સારી રીતે ચાલે છે, દેશ બધું સારી રીતે હાલે છે, ખાલી તમે નથી એટલો જ ફેર છે, બાકી દુનિયાને કોઈ ફેર પડતો. એ આપણો અહંકાર છે, આપણને જેવું વિચારવા પ્રેરિત કરે છે કે હું જો ખસી જાઉં તો આ બધું પડી ભાંગે એમ છે. મારા વાલા કાંઈ પડી ભાંગતું નથી. ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ પણ માનવ રૂપે આ ધરતી ઉપર આપ્યા. હો, માનવ રૂપે જ્યારે આ ધરતી ઉપર આવ્યા તો માનવ રૂપે માના કુખેથી જન્મ લીધો હોય તો જન્મ એની મૃત્યુ નિશ્ચિત છે. તો ભગવાને માના કુખેથી જન્મ લીધો તો ભગવાનને વયું જવું પડે ને. ભગવાન રામે સરયુમાં જળ સમાધિ લીધી અને ભગવાન શ્રી કૃષ્ણ સોમનાથ દાદાને સમીપ પ્રાચીના પીપળાની નીચે સૌરાષ્ટ્રના દરિયા કિનારે ભગવાન પોતાના માનવ રૂપનો ત્યાગ કરે છે. ભગવાનને શરીર છોડવું પડે ને, તો ભગવાન રામ અને કૃષ્ણ એ ભગવાન જેવા ભગવાન આ ધરતી ઉપર આવ્યા આવ્યા અને વળી પાછા વયા જવું પડ્યું. અને એના વયા ગયા પછી એવા ને એવા શિયાળા, એવા ને એવા ઉનાળા ને એવા ને એવા ચોમાસા ધરતી પર હાલ્યા રાખે છે. કાંઈ અટક્યું? એવા ને એવા શિયાળા ઉગે, એવા ને એવા ઉનાળા થાય ને એવા ને એવા ચોમાસા થાય.
ભગવાન હા માનવ રૂપે આવે ને માનવ રૂપે પછી વયા જાય તોય દુનિયા ચાલે છે. તો મારા ને તમારા જેવા સાધારણ કળિયુગી મનુષ્યનું બીજું હું ગજું? મારું તમારું શું ગજું? हम पालन करते हैं, लेकिन हमारे अंदर अहंकार है कि मैं नहीं रहूंगा तो ये कुछ नहीं रहेगा। और भगवान नाश करते हैं, लेकिन भगवान को શોક નહીં है। અને આપણા હાથે કોઈ નષ્ટ થાય, આપણા હાથે આપણું કાંઈ નાશ થાય તો આપણને એનો શોક રહે છે, દુઃખ રહે છે.